તો હાય ગાઈસ, તો હાલ હું ખાઉં છું ટામેટું. આજે અમે લોકો રેડ challenge કરવાના છે. તો આજે અમે કરીએ છે રેડ challenge. Moon માસી કરીએ છે, માસી બહાર છે, મહેમાન આવ્યા છે એટલે. તો મને ભૂખ લાગી છે, તો ફ્રીજમાંથી મને મળ્યું ટામેટું. ટામેટું મળ્યું તો હું ખાઉં છું. Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor Vlogs.
Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. Guys, આજે અમે લોકો કરવાના છીએ ફૂડ challenge, એ પણ રેડ ફૂડ challenge. તો અત્યારે એક વાગીને એકાવન મિનિટ થઈ છે, એક્ઝેક્ટ એક વાગીને એકાવન મિનિટ થઈ છે અને ચોવીસ કલાક માટે અમારો આ challenge છે. તો આવતીકાલે પણ આ challenge બે વાગ્યા સુધી કન્ટિન્યુ રહેશે. તો સૌથી પહેલાં હું અને બબુ બંને ખાવા આવ્યા છીએ દાસ ખમણમાં. ટમટમ ખમણ મળે છે જે રેડ કલરના હોય છે. તો ચલો ત્યાં પહોંચીને જોઈએ, જો રેડ હોય તો જ ખાઈશું, અધરવાઇઝ અમે લોકો ક્યાંક આગળ જઈશું. તો ચલો, સૌથી પહેલા અમે લોકોએ દાસ ખમણમાંથી ટમટમ ખમણ લઈ લીધા છે. બહુ જ ઓછી ક્વોન્ટિટીમાં લીધા છે, કેમ કે એમનું કહેવાનું એમ છે સ્પાઇસી આવશે. બબુ હાલ હાથો પાડે છે, પણ હું શ્યોર છું કે એટલું સ્પાઇસી ખાઈ નહીં શકે. તો મેં ખાલી લીધા છે સો ગ્રામ. એ ખાઈને પછી હું અને બબુ બંને જઈએ રેડ સોસ પાસ્તા ખાવા જઈએ, યા તો પછી એક તંદૂરી મોમો મેં ખાધા હતા, એકદમ રેડ કલરના સ્પાઇસી રેડ ચટણી સાથે હતા.
હે,
તો જોઈએ બંનેમાંથી શું ખાવાની. ગ્રીન ચટણી ના ખોલીશ બેટા.
ગ્રીન ચટણી મેં ખોલતી.
સો ગ્રામ તો આટલા જ આવે બેટા.
તમે કીધા હતા.
પણ બેટા સ્પાઇસી છે, તું નહીં ખાઈ શકે, એટલે તને પાસ્તા ખાવા લઈ જઈશ ને હવે હું. આ માસી ખાશે, તું બી ખાજે, પણ તું બહુ નહીં ખાઈ શકે એટલે. ઉ ચમચ ચમચ નથી, ના ખાઈ શકે તો ના ખાતી. એમ છે ને સ્પાઇસી? શું થયું, શું થયું બેટા? બહુ સ્પાઇસી? આમાં તું કીધે, આમાં તું કીધે, ના ખાવું તો. મેં એટલે જ તે કીધું આટલા કેમ લીધા, તો મેં એટલે ના લીધા. ગાગલ કરી લેજા. હાય ગાઈસ, તો તમે લોકો જોયું બબુને બહુ જ સ્પાઇસી લાગ્યા. હું ખાઉં છું હવે. ગાઈસ, બબુએ ખાઈને થોડો પોઝ લીધો ખાતા ખાતા, તો મને એમ કે આટલા થોડી સ્પાઇસી છે. જોરદાર સ્પાઇસી છે, ભયંકર. હું સ્પાઇસી ખાઉં છું એટલે ખાઈ શકું. બબુ તો શું, મોટા બી જે લોકો સ્પાઇસી ના ખાતા હોય, નોર્મલ બી, એ લોકો બિલકુલ ના ખાઈ શકે. બબુ જા, તારા માટે રેડ કલરની આઈસ્ક્રીમ લેતી આવી.
પૈસા.
ગાઈઝ, અમારી પાસે વોલેટ બી રેડ કલરનું છે, જોયું હશે?
વોલેટ લઈ જાઓ.
હમ ગાઈઝ, ખાતા ખાતા મને આટલું સ્પાઇસી લાગ્યું છે, બહુ કેટલું બધું લાગ્યું હશે યાર. આઈસ્ક્રીમ મારે એમ બી એને રેડ ખવડાવી જ હતી, તો અત્યારે ખવડાવી દઉં સાંજના જગ્યાએ.
અંકલ, રેડ કલર की आइसक्रीम है, रुको रुको, ये देख लो.
રેડ આઈસ્ક્રીમ ખબર નહીં હશે કે નહીં, ના હોય ને તો પછી હું એને પેસ્ટ્રી ખાવા લઈ જાઉં. શું થયું?
નથી.
તો શું ખાઈશ? આગળથી ખાઈશ ને? ગાઈઝ, અમને બહુ જ તીખું લાગ્યું હતું, તો મને તો મતલબ અત્યારે ઓકે છે. બબુને એ વખતે આઈસ્ક્રીમ ખાવી હતી, મેં ના પાડી હતી, પછી મેં મોકલી તો ત્યાં રેડ કલરની નથી. તો અમે લોકો આવી ગયા છે મારી favourite Rangoli ice cream, science city. અહીંયા અમે લોકો રેડ વેલ્વેટ આઈસ્ક્રીમ ખાઈશું.
Hey guys,
guys, તો અમે લોકો આવી ગયા છીએ રંગોલી આઈસ્ક્રીમ અને અહીંયા આવીને અમે લોકો રેડ વેલ્વેટ ઓર્ડર કરી છે. એકચ્યુઅલી રેડ વેલ્વેટ પિંક કલરની છે, પણ રેડ વેલ્વેટ નામ છે એટલે આપણે આને રેડ કન્સિડર કરીશું. ઓકે, સારી ગાઈઝ,
ice cream લાવ, આઈસ્ક્રીમ લાવ.
એકલો આપણે બે વચ્ચે હાફ હાફ ખાઈશું ને.
હમ
ગાઈઝ, અમે બંને એક એક ખાઈ લીધી છે અને હવે અમે લોકો ફરીથી એકમાંથી બંને ખાઈશું. અને માસીનો બાઈટ બહુ મોટો મોટો હશે તો બબુ સ્પીડમાં ખાય તો ઠીક છે, અને માસી ગઈ જશે.
તો હું challenge જ નહીં કરું.
ના કરું, મારે તો નહોતો કરો. સવારે આઠ વાગે મને ઉઠાડે છે, ઉઠો ઉઠો challenge, ઉઠો challenge. અને સવારથી ચા પાણી કોણે નહીં કર્યા? ચા કેમ નથી પીધી તે? ચેલેન્જના ચક્કરમાં ચા નથી પીધી, જમી નથી, નાસ્તો નથી કર્યો. મારે તો કરવો જ નહોતો, આના કારણે કરવો પડ્યો challenge આજે. મારે મોઢું ચડાવ્યું એટલે હું મેન્ટલી પ્રિપેર્ડ નથી. એટલે પેલા વિચાર કરીને ગ્રીન કરવું કે શું કરવું એમ, જમવાનું ઘરે કરવું, બહાર કરવું, તૈયારી કંઈ નથી એમ. હેલો ગાઈઝ, તો અમે લોકો આઈસ્ક્રીમ ખાઈને હવે જઈ રહ્યા છીએ. બબુને ક્યાં ખાવું છે? બબુને શું ખાવું છે? પાસ્તા. ગાઈઝ, બબુને ખાવા છે pasta, red sauce pasta.
માસીને બી ખાવા છે, અમે બે ખાશું.
ગાઈઝ, ખાવા છે પણ આઈસ્ક્રીમ બે બે ખાઈ લીધી છે, તો અત્યારે એમ છે કે થોડી વાર પછી ખાઈએ. તો ગાડીને હવા ઓછી છે તો પછી પંચર છે એવું મને લાગી રહ્યું છે. તો બધું કામ પતાવી દઉં એટલે ત્યાં સુધી અડધો એક કલાક થઈ જાય, તો થોડી ભૂખ લાગે, પછી અમે લોકો ખાઈએ પાસ્તા. ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ પંચર રિપેર કરાવવા. ભાઈ કરે છે, જો ક્યાં ગયા, આ બધું લગાડીને ગયા છે. અને બબુ જઈ રહી છે.
કંઈક લેવા રેડવા.
હા જાઓ, રેડ કલરનું શું મળે છે?
જતા નહીં, શું લઈને આવશે? આ માઇક લગાડીને તો ગઈ છે એટલે અવાજ તો આવશે, શું બોલે છે ત્યાં જઈને.
अरे यार अंकल, कुछ RED COLOR का है?
नहीं है क्या चाहिए RED COLOR का?
अरे खाने का। एक सेकंड, चलो चिप्स ले लेती हूँ मैं। हाँ हाँ हाँ,
જો આવી બાર. આ વ્લોગ મેં એટલે કન્ટિન્યુ રાખ્યો કે એને ત્યાં જઈને શું વાત કરીને રેકોર્ડ થાય.
चिप्स भी तो ले सकती हूँ, उसमें मिर्च
ભૈયા RED COLOR કા ક્યાં મિલેગા એવું કીધું હશે.
क्या चाहिए अंदर RED COLOR में? वेफर में चाहिए या वेफर में टमाटो है, सिंपल सॉल्टरी है।
वेफर में। हाँ टमाटो। कितने का?
ये क्या है? बोलने का क्या है? ये क्या है?
क्या
ये क्या है?
ये माइक
ये काम पकड़ने का है। फिर पापा को क्या बोल रहा है?
है?
यूट्यूब वीडियो बनाते हो आप?
हाँ,
क्या नाम है यूट्यूब चैनल का?
Chhaya Thakor vlogs
vlog है? मेरा वीडियो आ रहा है इसमें?
है।
नहीं है। अभी आपने RED COLOR का कुछ challenge एक्सेप्ट किया है क्या?
हाँ,
RED COLOR.
RED COLOR का पूरा दिन खाने का।
ओ अच्छा, तो ऐसा करता हूँ, RED COLOR का मैं देखो टोमेटो ट्विस्ट दे देता हूँ। टोमेटो चाहिए? टोमेटो वेफर है RED COLOR, अंदर भी रेड ही आएगी पूरी।
ठीक।
तुम्हारे यूट्यूब चैनल का नाम क्या है?
Chhaya Thakor vlogs.
कितने?
શું વાતો કરતી બેટા ભાઈ સાથે?
રેડ કલરનું ટોમેટો ચિપ્સ.
ટમેટો ચિપ્સ લઈ
તમારી બ્લોગ જોવા લાગે હવે.
તું કઈ નહીં આપણું નામ શું કીધું?
એમને પૂછ્યું RED COLOR કેમ જોઈએ, તો કીધું challenge challenge કરીએ અમે. તો કીધું ચેલેન્જનું નામ શું? મેં કીધું Chhaya Thakor vlogs. તો કર્યું તો જોયું, પ્રમોશન કરવા દેજો મારું.
એવું એવું કીધું તું એમને?
તમે ખાશો?
એક જ તોડું, તારામાંથી બે ત્રણ ખાઈશ.
જોઈએ હવે રેડ છે તો રેડ જ હોય, રેડ જ,
રેડ ના હોય બેટા, ના હોય રેડ.
રેડ છે.
રેડ તો નથી બેટા, પણ ચાલશે. ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ બોપલ વકીલ બ્રિજ પાસે.
ખાના ખાને.
નહીં ગાઈઝ, થોડી વાર અમે લોકો ગાડી સાઈડમાં કરીને બેઠા હતા અને સૂઝતું નહોતું કે હવે શું ખાઈએ રેડ કલરમાં. તો અમે લોકો red fries, peri peri fries ખાવા માટે આવ્યા છીએ.
અમે પ્યારી પ્યારી ફ્રાઈઝ ખાવાના છે એટલે અમે આયા છે બોપલ.
ક્યાં આવ્યા છીએ? Bopal. Medium peri peri fries બસ વન ફિફ્ટી. ક્યુઆર દો ને ગાઈઝ, પેમેન્ટ કરી દો.
Thank you. ચલો ગાઈઝ, આપણા peri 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 fries ready છે વિથ રેડ કેચઅપ.
આપણે ઘરે બનાવીએ પણ સાદું બનાવીએ, મેન્ટેનન્સથી સારું ના બનાવી શકે.
ગાઈઝ, આપણે ઘરે બી બનાવી શકીએ, સાદું બનાવી શકીએ, પણ મેન્ટેનન્સથી સારું ના બનાવી શકીએ. ઓકે ઓકે
હમ હા,
હાય ગાઈઝ, તો અમે લોકો લઈને આવ્યા છીએ મેન્ટેનન્સમાંથી ફ્રાઈઝ.
મેન્ટેનન્સની સાઈન
મેન્ટેનન્સની સાઇન, ઓ સાઇન બાજુ બતાવવાનું હતું એવું. <laughs> ગજબ હે બબુ તો બહેન. પેરી પેરી મિક્સ
કરો.
करो फटाफट, येलो फ्राइज को रेड कर दो,
हाँ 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 हाँ, फटाफट करो, हम मजे करेंगे
मजे करेंगे।
खाना खाकर। आज तो रेड फूड challenge है।
ये
Mix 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 mix.
mix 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 mix. Red તો થઈ નથી ગાઈસ, યલો જ છે.
હમ
ચલો ગાઈસ, ફ્રાઈઝ ખાઈને મળીએ. લઈ લે બેટા, ફ્રાઈઝ ખાઈને પછી મળીએ ગાઈસ. ચલો
તો હે ગાઈસ, તો હાલ હું એપલ ખાઉં. હે ગાઈસ, તો હું હાલ એપલ ખાઉં છું. ખાઈ લીધું છે અડધું. માસી ઊંઘી છે.
A few moments later.
Hello guys, તો તમે લોકોએ લાસ્ટ ક્લિપમાં જોયું હશે, અમે લોકોએ લાસ્ટ ફ્રાઈઝ ખાધી, એના પછી ઘરે આવ્યા. ઘરે આવ્યા, મેં થોડો વ્લોગ એડિટ કર્યો અને સૂઈ ગયા. પછી હું ઉઠી ત્યારે બબુ ખાતી હતી. શું ખાતી હતી બબુ?
એપલ?
ખાતી હતી એપલ. અને અત્યારે રાતના આઠ વાગ્યા છે અને હું અને બબુ બંને જઈ રહ્યા છીએ ડિનર કરવા. શું ખાઈશું કંઈ નક્કી છે નહીં.
પાસ્તા.
આને પાસ્તા ખાવાની ઈચ્છા છે, પણ પાસ્તા મને એમ કે ઓરેન્જ કલરના ના આવે, red sauce pasta in short ખાવા છે. તો ખબર નહીં રેડવાળા આવે કે ના આવે. અમુક જગ્યાએ ઓરેન્જ, બ્રાઉન આ ટાઈપના આવતા હોય છે, તો પ્રોપર રેડ આવે તો સારું. તો અમે લોકો નીકળી રહ્યા છીએ. પણ
પાસ્તા ખાવા.
સામે જો, અમે લોકો નીકળી રહ્યા છીએ પાસ્તા ખાવા અને બીજું શું ખાઈશું ખબર નથી. રેડ કલરનું કંઈક ખાઈશું અને ડિનર કરીને આવીએ ઘરે. ચલો ચલો, આવજો, બાય બાય. ગાઈઝ, અમે લોકો હરીફરીને અમારી ફિક્સ જગ્યા પર આવી ગયા છે, ફ્રીઝબી. બહુ વિચાર્યું ક્યાં જઈએ ક્યાં જઈએ, મેં કીધું ફ્રીઝબી જઈએ, ત્યાં આખો આંટો મારીશું, જ્યાં રેડ કલર દેખાય ત્યાં ઓર્ડર કરી દઈશું.
કઈ તો ખાવાનું જોઈએ ને રેડમાં. અહીં આપણું કોઈ કામ જ નહીં.
પાવભાજી એવું.
તો ગાઈઝ, તો અમે લોકો આવી ગયા છીએ ફ્રિઝબી અને અહીંયા આવીને અમારી પાસે બે ઓપ્શન હતા, કાં તો અમે લોકો પાસ્તા ખાઈએ યા તો પછી અમે લોકો નૂડલ્સ ખાઈએ. તો મેં એમને પૂછ્યું રેડ કલરના નૂડલ્સ કયા આવશે, એમને કીધું શેઝવાન આવશે. હવે મને બિલકુલ પસંદ છે નહીં, એટલે મંચુરિયન વિથ નૂડલ્સ એમને કીધું છે થોડા રેડ આવશે, તો એ ઓર્ડર કર્યા છે. અને બાબુનું મૂડ ઓફ છે, કેમ? ભૂખ લાગી? હમ શું ખાવું છે બોલ તારે, જલ્દી બોલ.
હા, તો
હમ આવે તો સારું, ભૂખ લાગી છે ગુડ્ડીને. હાય ગાઈસ, તો અમારા લોકોનો ચાઇનીઝનો ઓર્ડર રેડી થઈ ગયો છે. હા, thank you. Hi guys, તો અમે લોકો રેડ નૂડલ્સ ખાવાના છે, પણ આ રેડ છે જ નહીં, બ્રાઉન છે. હવે શું કરીશું બેટા? આવજે મારી બાજુ. આજે તો ઘરે બી જોરદાર જમવાનું બન્યું એટલે ઘરે બી કોઈ નહીં ખાય. ખાઈ લઈએ રેડ સમજીને. ગાઈઝ, ફ્લોપ થઈ ગયો યાર. હવે નક્કી કરવાનું કે જ્યારે બી ચેલેન્જ વિડીયો કરીએ ને તો એક ટાઈમ કંઈક જે શ્યોર હોય ને કે આ વસ્તુ રેડ આવશે એ જ બહાર ખાવાની, બાકી ઘરે ખાઈ લેવાની બનાવી નહીં. તો શું કહીશ? તો ભૂખી રહીશ તું?
હમ
ના ના, શું ખાવું છે બોલ તારે?
હા.
ચાલ challenge છોડ, આપણે challenge છોડી દઈએ, બીજું શું ખાવું છે?
હમ
હા,
હું challenge નહીં ખાઉં છું.
તું challenge નહીં છોડે? challenge સિવાયનું કંઈ બીજું ખાવું હોય તો બોલ. હા,
પાછળ જો,
વોફલ ખાવું છે? વોફલ.
પણ ખાઈ જ ના શકું.
ચાલ રેડ કલરનું લઈને આવું. ઓકે ગાઈઝ, વોફલ છે રેડ કલરનું કંઈક, એ જોઈએ. અહીંયા ઓર્ડર કરીએ અમે લોકો. આ બધા ઓપ્શન છે, જોઈએ. ગાઈઝ, વોફલ ઓલમોસ્ટ બની ગયું છે, લઈને નીકળીએ અમે લોકો. કારમાં બેસીને થઈ, કેમ કે અહીંયા ચાલુ થઈ ગયો છે વરસાદ. હાથ હાથ પલળી ગયા એટલે પછી અમે લોકો ઊભા થઈ ગયા. મેં કીધું બને એટલે લઈને કારમાં બેસીને ખાઈએ. ચાલુ થઈ ગયો છે વરસાદ એટલે અમે લોકો ગાડીમાં જઈએ છીએ. જો બધું પલળી ગયું છે, સ્લીપ ના થવાય ને જોજે. ગાઈઝ
वो पला गया जिसका इंतजार।
ગાઈઝ, અહીંયા આવ્યા ત્યારથી બબુને રેડ વેલ્વેટ વોફલ ખાવું હતું, કેમ કે પહેલા મારા ઘરની નીચે વોફલ હતું અને બેલ્જિયન વફલ હતું અને એને ખાવું હતું રેડ વેલ્વેટ. મને કે રેડ ચેલેન્જમાં તો આપણે ખાઈ શકીએ. મેં એને ના પાડી, મેં કીધું પ્રોપર પહેલાં હું કંઈક ખાઈએ, પછી કંઈક સ્વીટ ખાઈએ. તો મને બધું કે નૂડલ્સ બહુ વધારે છે તો નહીં ખાઈએ એમ. પણ થયું એવું કે પેલું રેડ ચેલેન્જવાળું પેલું કહેવાય ને, અંદરથી આમ રેડ challenge કર્યું ને એવું ફીલ ના થયું નૂડલ્સ હતા. નૂડલ્સ નો ડાઉટ ટેસ્ટી હતા, પણ સીન એ થઈ ગયો કે બ્રાઉન કલરના હતા. ખાઈ તો લીધા અમે લોકોએ, પણ અત્યારે અમે અમે લઈને આવ્યા બે
આ રેડ હતું, એના ઉપર ચોકલેટ નાખ.
ચોકલેટ ક્યાં નાખવાનું આવતું હતું એને? ગાઈઝ, અમે લોકોએ રેડ વેલ્વેટ વોફલ માંગ્યું હતું. એટલા સીન થાય છે ને આજે તો. એની ઉપર ચોકલેટ ક્યાં નાખવાનું આવતું હતું બોલો? મારું ધ્યાન નહોતું એને નાખ્યું ત્યારે, મેં જોયું નથી અને હું ના પાડતી.
મેં જોયું કે મને લાગ્યું કે અંદર નાખ.
અંદર હોય, હા, મારા ઘર નીચે મળતું હતું, એકદમ મસ્ત આમ રેડ કલરનું આવતું હતું. બબુ ખાતી હતી નહીં બેટા, એટલે મેં કીધું આપણે ખાવું છે તો ચલો એ ખાઈ લઈએ રેડ વેલ્વેટ. કંઈ નહીં, એટલે આમ તો રેડ જ છે, રેડ છે જો, પણ ઉપર બ્રાઉન કલર નાખેલો છે, મતલબ સોરી ચોકલેટ ચોકલેટ નાખેલી છે. ખાઈ લઈએ જે બી છે. ચલો ખાતે હે વોફલ. ગાઈઝ, આ તો એકદમ આમ આમ ખીચડી જેવું થઈ ગયું યાર. ક્રિસ્પીનેસ હોવી જોઈએ તો છે જ નહીં.
પ્રેસ કરીએ તો જલી જેવું.
હમ બીજી વાર બધી તૈયારી સાથે અમે લોકો બ્લોગ શૂટ કરીશું. ચલો ઘરે પહોંચીને મળીએ, બાય. મંગાઈને નહીં, નૂડલ્સ મંગાઈને તો મેં પૂછ્યું રેડ કે હશે, તો એમને બિચારા કીધું શેઝવાન આવશે. તો મને શેઝવાન નથી ભાવતી, એટલે મેં કીધું નોર્મલવાળી કંઈક મંચુરિયન નૂડલ્સ રેડ આવશે, તો કે હા આવશે. એવું બ્રાઉન હતી. પછી રેડ વેલ્વેટ આને વફલ ખાવું હતું તે ખવડાવ્યું, તેની ઉપર ફૂલ ડાર્ક ચોકલેટ સ્પ્રેડ કરેલી.
શું ખાઈને?
ડાયટિંગ કરતું ક્યાં મમ્મી?
બસ કઈ નહીં, બેઠા.
પચાસ હજાર થઈ ગયા, બોલ કંઈક ચાલ.
ચલો, thank you બધાને મારા તરફથી. બસ હવે પચાસ હજાર કરાય ને, બસ આવી રીતે બધા આવી રીતે સપોર્ટ કરતા રહો અમને. બસ લાખ સુધી કે અમને પહોંચાડી દો બસ બધાને.
Thank you.
Thank you મારા તરફથી. હું ભૂલી જાઉં બોલતા બોલતા.
મારા મમ્મીની ગઈ હવે ઉંમર થઈ ગઈ છે.
બસ હા, ઉંમર થઈ જઈ લાગે ને તમને લોકોને. બધાને પગે લાગુ હું, લાખ કરાવી દો બધાને મારા તરફથી thank you. બરાબર, લાખ સુધી પહોંચાડી દો, સપોર્ટ કરો અમને બસ.
તો હાય ગાઈસ, તો આજે નેક્સ્ટ ડે થયો છે, તો મને લાગી છે ભૂખ, તો હું ખાઉં છું એપલ. માસી ઉઠી ગઈ છે.
અને જમવામાં શું જમીશું
શું?
એ નક્કી નથી ગાઈસ હજુ. હું ઉઠી જ છું ને બબુને લાગી છે ભૂખ, એટલે બબુ ખાઈ રહી છે એપલ. યે
લો, tomato. What is this, baby? Oops, this is khichdi, dahi and pasta. Pasta બનેગા. Hello guys, તો લંચમાં હું બનાવી રહી છું પાસ્તા. પેન ગરમ થઈ ગયું છે આપણું, પાસ્તા બોઇલ થઈ રહ્યા છે. અહીંયા બધો સામાન રેડી છે. આની બનશે ટોમેટો પ્યુરી, ડુંગળી, કેપ્સિકમ, મરચાં અને લસણ. ઓકે, ચલો બની જાય એટલે આપણે મળીએ. ગાઈસ, તો બપોરના બે વાગ્યા છે. હાય ગાઈસ, તો બપોરના બે વાગ્યા છે અને અમે લોકો બેઠા છીએ અમારું લંચ કરવા. લંચમાં મેં બનાવ્યા છે Pasta.
Pasta.
Babu test કરીને કહેશે કેવા બન્યા છે. ચલો બબુ, એમ તો ટેસ્ટ કરી લીધા છે અંદર.
<laughs> Yummy.
Yummy,
One more bite.
<laughs> Nice.
Yummy, yummy.
Okay guys, ગઈકાલે બપોરે બે વાગે અમે લોકો આ બ્લોગની શરૂઆત કરી હતી. અત્યારે બપોરના બે વાગી ગયા છે બીજા દિવસના. એટલે ગાઈઝ, અહીંયા અમારો આ ચોવીસ કલાકનો રેડ ફૂડ challenge કમ્પ્લીટ થાય છે. તો જો તમને મારો આ challenge પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો કે નેક્સ્ટ તમે આવા કયા વિડીયોઝ જોવા માંગો છો. બહુ તું કંઈક કહેવા માંગીશ?
Like and subscribe. Bye bye.
Bye bye નહીં, હવે શું challenge કરીએ એમ તો પૂછ ગાઈઝને.
હવે
એમ પૂછ કે હવે તમે શું જોવા માંગો છો, કોમેન્ટ કરજો.
હવે તમે શું જોવા માંગો છો કોમેન્ટ કરજો.
ગાઈઝ, તમે હવે કયા કલરનો challenge વીડિયો જોવા માંગો છો? અને ચોવીસ કલાકનો challenge.
પાસ્તા થોડા સ્પાઈસી છે.
ગાઈઝ, તમે હવે કયા કલરનો challenge જોવા માંગો છો, ચોવીસ કલાક ફૂડ challenge, તો કોમેન્ટ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you, bye.
Bye bye ટીન ટોન.